જય શ્રી કૃષ્ણ. ભાગ્યશાળી ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને, અહીંયા ભક્તિનું ભાથું પીરસાય ભજનમાં આવો ને, અહીંયા ભક્તિનું ભાથું પીરસાય ભજનમાં આવો ને. અહીંયા શંકરદેવ પાર્વતી માયા આવે છે, અહીંયા શંકરદેવ પાર્વતી માયા આવે છે, અહીંયા ગણપતિની ધૂન ગવાય ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને, અહીંયા ભક્તિનું ભાથું પીરસાય ભજનમાં આવો ને. અહીંયા દશરથ રાજા કૌશલ્યા માયા આવે છે, અહીંયા દશરથ રાજા કૌશલ્યા માયા આવે છે, અહીંયા રામજીની ધૂન ગવાય ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને, અહીંયા ભક્તિનું ભાથું પીરસાય ભજનમાં આવો ને. અહીંયા રામચંદ્ર સીતા મૈયા આવે છે, અહીંયા રામચંદ્ર સીતા મૈયા આવે છે, અહીંયા લવકુશની ધૂન ગવાય ભજનમાં આવો ને, અહીંયા લવકુશની ધૂન ગવાય ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને. અહીંયા ભક્તિનું ભાથું પીરસાય ભજનમાં આવો ને. અહીંયા વાસુદેવ દેવકી માયા આવે છે, અહીંયા વાસુદેવ દેવકી માયા આવે છે, અહીંયા કનૈયાની ધૂન ગવાય ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને. અહીંયા ભક્તિનું ભાથું પીરસાય ભજનમાં આવો ને. અહીંયા અજમલ રાય મીનળ દે આવે છે, અહીંયા અજમલ રાય મીનળ દે આવે છે, અહીંયા રામાપીરની ધૂન ગવાય ભજનમાં આવો ને, અહીંયા રામાપીરની ધૂન ગવાય ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને. અહીંયા ભક્તિનું ભાતું પીરસાય ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને. જય શ્રી કૃષ્ણ.